હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં તોલમાપના અધિકારીના લાંચ માંગવા મામલે વેપારીનું નિવેદન સામે આવ્યું. ભોગ બનનાર વેપારી હરિસિંહ સુચારિયાએ નિવેદન આપ્યું છે. યુનિટ પર એક અધિકારી અને 4 ઇન્સ્પેક્ટર આવ્યા હતા. કુલરના બોક્સ પર નિયમ મુજબ લખાણ ન હોવાનું કહ્યું હતું. નિયમ મુજબ લખાણ ન હોવાનું કહીને કાગળ આપવાની માંગ કરી. 87,000નો દંડ આપ્યા બાદ આજીજી કરતા 50,000ની માંગ કરી. દંડના 12,000 અને બીજા વધારાના 25,000 લીધા હતા. કુલ 37,000નું કવર બનાવીને પૈસા આપ્યા. પૈસા ન આપો તો તમારી તમામ વસ્તુઓ સીઝ કરવા કહ્યું. વેપારીએ આ વાત કહી છે. રામભાઈએ ફોન પર વાત કરતા અધિકારીએ 25,000 પરત કર્યા. સીસીટીવી પણ મારી પાસે છે, હું તે એસીપીને આપવા માટે પણ તૈયાર છું. વેપારીએ આ વાતનો પણ ઉલ્લેખ કર્યો. તો રાજકોટથી આ ઘટના સામે આવી હતી કે જ્યાં તોલમાપના અધિકારીઓ ચેકિંગ માટે ગયા હતા, જ્યારે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ તેમને ફોન કરીને કહ્યું હતું કે નિયમ મુજબ જે દંડ થતો હોય એ દંડ લઈ લો અને કાર્યવાહી કરો. ત્યારબાદ જે અધિકારીઓ છે તેમણે લાંચ માંગી હતી. દંડ સિવાય બીજા 25,000 રૂપિયાની માંગ કરી હતી. હાલમાં હવે આ મુદ્દે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. આ મુદ્દે વેપારીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે.
ડેટ અને એડ્રેસ બધું લખેલું છે, જેટલી મને ખ્યાલ છે. બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું. મને વોર્નિંગ આપી દો, હું બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે. અત્યારે તમને લખી દીધું મને 29 × 3 87,500 રૂપિયા દંડ ભરવું પડશે. અને હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા કરીએ છીએ, અમને 50,000 રૂપિયા આપી દો. માં ભરવાનો આવી ગયો આમ કરી. મેં તોય હાજર સાહેબ ક્યાંય રિઝનેબલ કરો, રિઝનેબલ કરો. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ. એ રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો. મને પાછો ફોન બંધ થઈને આપી દીધો. તો મને કે હવે તમે 37,000 રૂપિયા આપો. મેં સાહેબ 37,000 રૂપિયા એટલા ટુ મચ થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી. ના, પૈસા તો અત્યારે આપવા પડશે. પછી મેં ખિસ્સા ફફેડ્યા અને 23,500 ખિસ્સામાંથી નીકળ્યા અને 12,000 આજુબાજુમાંથી ઓફિસમાંથી ભેગા કરી. એટલી વારમાં રામભાઈનો ફોન આવ્યો, સિંહ પતી ગયો? હા સાહેબ પતી ગયો છે. 12,000 રૂપિયા લોકોએ મારી પાસે પહોંચ આપી. બીજા કઈ લઈ ગયા? હા સાહેબ, મેં 25,000 રૂપિયા લઈ ગયા છે. તો કે મને હજી નંબર દે એનો, મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું. મેં કીધું ઠીક છે. મેં નંબર આપ્યો, મેં ભરાડભાઈનો નંબર આપ્યો. તો રામભાઈએ જે કઈ કીધું એની તો મને ખબર નથી. એ લોકોનો નીનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટન્ટને, હરિભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો, એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમે 25,000 પાછા આપવા આવીએ છીએ. એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો. એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને 25,000 રૂપિયા આપી.